રિંકલ મામી બનાવે છે સરસ સરસ ગોટા ભજીયા. મનીષને પાસ ખબર પડે તો મેં આયા વિડીયોમાં.
20 કિલો બુંદી.
हाँ, तो अच्छा ना, मार्केटिंग बढ़ जाएगी आपकी।
और 10 मिनट ज्यादा रखने का।
हाँ।
એક દિવસ ઘાસ વાઢ્યું, આજે દોવા બેસી જો.
Hello family, Jai Shree Shyam, Jai sitaram. આપ સૌને મારા જય રામદેવજીને આજના નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. મમ્મીને થોડી બીમાર થઈ ગઈ છે તો લઈને જઈ રહ્યા છીએ હોસ્પિટલે. હું છું, રિપોર્ટર સાહેબ છે અને મમ્મી પણ છે. તો હોસ્પિટલે જઈએ છીએ અને પછી ત્યાંથી હાર્દિક મામાના ઘરે જવાનો પ્લાન છે. તો જોઈએ કયો વિડીયો આવે છે નેક્સ્ટ ડે, મળીએ. રિંકલ મામી બનાવે છે સરસ સરસ ગોટા ભજીયા અને શું કહેવાય ઓને, હા ગોટા જ કહેવાય, આપણે બીજું કોઈ નથી કહેતા, ભજીયા. અને માથામાં નાખી દીધી મહેંદી.
મેરેજ
સૌંદર્યતા પહેલા
પ્રિપરેશન, મેરેજ અગાઉની તૈયારીઓ.
પ્રિપરેશન ચાલુ છે લગ્નની. મમ્મી આવી ગઈ છે.
હા, સરસ.
મમ્મી કેવા લાગ્યા કયો? મસ્ત લાગ્યા?
હમ.
આપું વધારે?
ના
હો,
મેથી તો ખાવાની.
ના ના,
મેથી.
આવ મેથી 2 મહિના ખાવા મળે,
ખાવાની એટલે માપની રખાય,
પછી ઉનાળા મેથી ના ખાવા મળે.
પણ માપની ખવાય.
અહીંયા દાદા અને હાર્દિક મામા, રમેશ મામાને બેઠા છે અને અહીંયા અમે નાસ્તો કરી રહ્યા છીએ. આ તો વ્લોગની શરૂઆત આટલાથી જ થાય છે. મમ્મીને લઈને આવ્યા હતા હોસ્પિટલ. મમ્મી કેવું છે?
બધું નાખો.
સારું છે?
સરસ.
નાસ્તો કરી લીધો?
હાવ કર્યું.
નાસ્તો કરી લીધો.
અને સરસ સરસ આમ એકદમ મેથીનો ટેસ્ટ આવે એવા ગોટા બનાવ્યા છે રિંકલ મામીએ. અને જોડે જોડે પાછી કઢીની ચટણી પણ છે, સ્વીટ ચટણી. અને જેમાં સ્વીટ આવે ને એ વસ્તુ આપણને બહુ ભાવે. અને આકડા આકડા મસ્ત મસ્ત ગોટા. હા, બધાએ ખાઈ લીધા. હવે એ બધા રિંકલ મમ્મી એકલો જ બાકી જ ખાવા. અમે એવું હોય બનાવવાની ને છેલ્લે જ ખાવાનું આવે.
ખાવાનું હોય એમ.
અમુક વખત એવું થાય કે ભાગમાં આવે ખરું ના આવે.
સાચી.
તો બસ ખાઈ જઈએ છીએ, ખાઈ લઈએ. તો બસ આજનું કામ પૂર્ણ કરીને વાગી ગયા છે 3:20 અને નીકળ્યા છીએ હવે ઘર તરફ અને જઈએ છીએ ઘરે. બધા છૂટા પડ્યા. આજે ઘણા સમય પછી બધા જોડે બેઠા હતા એટલે ઘણું સારું લાગ્યું. અને હવે ઘરે જઈએ છીએ અને ઘરે જઈને કન્ટિન્યુ કરીએ શું થાય છે. હાલ તો ટોલ ટેક્સ સુધી પહોંચી ગયા છીએ. અને હા, અમે આજે છે ને હાર્દિક મામાના વ્લોગમાં પણ જોવા મળશું, એટલે એ વ્લોગ પણ ચોક્કસથી જોજો, રિપોર્ટર લાઈફ વ્લોગ, અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારો જે 1000નો ગોલ છે એક તમે એમાં કમ્પ્લીટ કરવામાં સહભાગી થશો. અને બસ હવે ટોલ ટેક્સ આવી ગયા છીએ. અહીંયાથી 5 મિનિટ પછી આવશે અમારું ઘર. 5 જ મિનિટ થાય છે ને?
5.
હા, તો જઈએ છીએ અને ઘરે જઈને મમ્મીને તો પેલી રૂહી ને બકુડી ને ટકુડી બધા રાહ જોઈ રહી હે મમ્મી. તો બસ જઈએ છીએ. જય માતાજી. વરથુની કેનાલ, હા પોણી જ નહીં.
હું કઈ ગઈ.
વરથુની કેનાલ હું કઈ જઈશ ના.
એ દિવસ પર ભરેલી હતી.
એ તમને હા, તમને એવું લાગે છે બે બે દિવસે પોણી આવે છે. જો મમ્મી, કાલે રાત્રે આપણને ઠંડી નથી લાગતી ને? ના, કાલે પંખો ચાલુ કર્યો હતો, એનો મતલબ કે કેનાલમાં પોણી નતું.
નથી લાગ,
જે દિવસ કેનાલમાં પોણી આવે ને એ દિવસે તો ઘરમાં ટકાતું નહીં, એટલી ઠંડી લાગે છે.
બહુ લાગે.
ઠંડો ઠંડો પવન આવે છે ને એટલું. હે ને મમ્મી?
હા, બહુ લાગે ઠંડી.
હા, શું લાગે પણ ઠંડી? પણ બે દિવસથી એના લીધે ગરમી લાગે છે આપણને, પડી ખબર? કારણ કે અમારું varthu gaam એ ડુંગરોની વચ્ચે આવેલું છે, કુદરતના સાનિધ્યમાં આવેલું છે, ધરતી માતાના ખોડે બિરાજમાન છે. એટલે છે ને અમારે અહીંયાથી જુઓ વચ્ચેથી જે varthu Mahakali માતાજીનું જે મંદિર બને છે ને એ પણ દેખાય છે. આ બાજુ કેનાલ છે, પાછળ ડુંગર છે, આ સાઈડમાં પણ ડુંગર આવી ગયો. એટલે આવું બધું છે. ત્યાં જ વચ્ચે બળદગાડું લઈને મુકેશભાઈ જઈ રહ્યા છે. તો આપણે મમ્મી મુકેશ કાકાને આજે લઈ લઈએ વ્લોગમાં.
રેખાબેન
રેખા માસી બે છે એટલે યુનિસ જુઓ ને તો યુનિસ નું કોમેન્ટ કરવાની ખબર પડે.
ગિરીશના મમ્મી પપ્પા.
હા, યુનિસ ના મમ્મી પપ્પા જોઈશે ને યુનિસ ને બસ ખબર પડે તો મેં આયા વિડીયોમાં. તો યુનિસ જો તે જોયા ને તો તું કોમેન્ટ કર કે હા ભાઈ મેં જોયું. Jai sitaram, આવજો.
Jai sitaram. આવજો.
ટાટા. ક્યાં જૈયા બાબા કઈક લઈને આવી ગયા છે. બાબા શું લાયા? રામ રામ. રામ રામ.
રામ રામ.
શું લાગ્યો?
સીધું લાયો મંદિરનું.
એવું? કઈ તારીખે પ્રોગ્રામ?
હા, 29 તારીખે
હા, ગોમના મુખી.
બધા પધારજો
અમારા બાપા ગોમના મુખી છે, મુખી.
માતાજીના દર્શન કરવા,
હા, તો આશીર્વાદ લેવા.
આશીર્વાદ લેવા.
હા, સરસ મજાનું સીધું લઈને આવી ગયા છે. મંદિરમાં તિથિ છે અમારે, જે પ્રતિષ્ઠાની તિથિ દર વર્ષે આવતી હોય એ. તો બાબા ગામના મુખી છે એટલે બધું એમના અંડરમાં આવે.
અને પાછો આડે.
અને ત્યાં જ હિતેશભાઈ પણ ઘીનો ડબ્બો લઈને ફરે છે. બોલો, પકડો પકડો, આવું ના કરાય, પકડો. અબ તો પકડવો જ પડે. સાબર શુદ્ધ ઘી 9200 રૂપિયાનો ડબ્બો છે ભાઈ.
મંદિર 9000 રૂપિયા.
કેટલાનો છે? 9200 રૂપિયા. તિથિના પ્રોગ્રામમાં સવાર સાંજ બે સમય varthu gaam જમશે.
સાંજે બાટી, દિવસે પ્રસાદ.
દિવસે પ્રસાદ અને સાંજે બાટી અને બધા કાર્યક્રમો છે.
મુંદી મોહન.
અમુક સાંસ્કૃતિક ગરબા ને એવું બધું રાખેલું છે અને સાથે જે હોમ ને હવન ને થતું હશે એ બધું પણ થશે.
ગરબા, રાસ ગરબા.
અને પપ્પા ચા પીવું છે? પી લો.
પપ્પાને મળે. પપ્પા રામ રામ, જય માતાજી, કેમ છો?
રામ રામ, જય માતાની. મજામાં, શાંતિ.
મજામાં? શાંતિ? ગામનું સીધું આવ્યું
ગામનું સીધું આવ્યું 29 તારીખે તિથિ છે માતાજીની.
તિથિ છે મંદિરે, મહાકાળી માતાજીના મંદિરે. આવું તો નવું એ બને છે.
નવું બને છે, આવતી સાલ તૈયાર થઈ જશે.
બરોબર છે. તો એવો વિડીયો ના જોયો હોય તો એકવાર ચોક્કસથી જોઈ લેજો. ગામમાં માતાજીનું નવું નિર્માણ થઈ રહ્યું છે મંદિર, અને જે પાટોત્સવ હોય એની તિથિ પણ છે. અમારા વિનુ કાકા ઉપર ચડી ગયા ટ્રેક્ટરમાં. અને મોડાસાથી લઈ આયા.
હા, મારા સાથે.
સ્પેશિયલ મસાલો મારો.
તાર માટે લાયા. અમારા ભાઈ મસાલો વધારે ખાવા જોઈએ. આ બહુ મસાલો હો, હોપારી મસાલો નહીં. તેજ તેજ તમાર તમ તીખું હોય તો જ ખાય, એમ ન ખબર ન પડતી કે તીખું ના ખવાય, પણ તોય તીખું જ ખોઈશ ભાઈ. અને હવે તમે તો હું દોડધામમાં છો યાર. હવે તમારો કેટલો નોમ જો, પેલા ગોમના ચેરમેન હતા બરોબર, એના પછી તમે ભગત બન્યા, એના પછી તમે અત્યારે ગોમના મુખી છો. કે પેલા ભગત બને એમ જ તો પછી ચેરમેન બને, પછી મુખી.
પેલા ભગત બન્યો, પછી ચેરમેન બન્યો, પછી
પણ એ ત્રણમાંથી બધાથી પેલા મારા બાપો બન્યા, પછી ત્રણ હોદ્દા મળ્યા ને, એ કે ત્રણ પાસે જવાબદાર મુનો જોયું નહીં યાર.
સવાલ
તાન વાહ ભાઈ, તો ઘણું સ્ટ્રગલ કર્યું ના.
22 કિલો બુંદી,
હા
18 કિલો મોહનથાળ.
હા, રોજનું કામ આપણે વિડીયોમાં બતાવતા આવીએ છીએ. હો, આજે આટલું ઇમ્પ્રુવમેન્ટ છે ભાઈ. ટાઇલ્સ લાગી ગઈ છે, સારી છે.
શું કેમ, સારી છે?
તમે ચૂઝ કરી છે તો તમારથી ના કહેવાય ને કે સારી નહીં, અમારે સારું જ કેવું પડે.
કેમ હારી ના હોય તો?
હા, તો એટલે તું એ ચૂઝ કરી હોય તો માર્ક, હા એમ ખબર પડી ને, આપણે પોઝિટિવ રહેવાનું.
હારી ના હોય તો? હમ.
અને અહીંયા આ કેમ પલળવા મૂકી છે એવું હોય
ટાઈલ્સમાં પાણીમાં પણ નહીં લગાવો ને, ચોટાડો ને.
એવું જુઓ.
કાંઈ જમાને ટાઈમ લગે. કારીગર તારું શું નામ છો?
કારીગર સારો છે જીતુભાઈ જયપુરથી.
તારો કારીગર કે નામ છો?
वैसे टाइम नहीं मिलता है, यूट्यूब पे जाने के बाद में कहाँ टाइम मिलेगा?
सही बात है।
फिर तो खाना भी नहीं खाने देंगे लोग।
एक तो फेमस कर रहे हैं यार आपको।
वो तो अच्छा ना, मार्केटिंग बढ़ जाएगी आपकी।
और 10 मिनट ज्यादा रखने का,
नहीं नहीं,
हाँ,
कंजूसाई मत करना।
अपना बिजनेस ज्यादा आगे बढ़ जाएगा
पूरे गाइस को आपको स्टार बनाने का है।
फिर तो मैं आदमी बढ़ाऊंगा तो फिर तुम्हारा नाम खराब हो जाएगा।
फिर। नहीं नहीं, ऐसा नहीं होता। જો આટલું કામ વધ્યું છે અને અહીંયા કટિંગ પ્રોસેસ ચાલુ છે અને અહીંયા ચોંટાડવાનું ચાલુ છે. જુઓ જુઓ જુઓ, લેપ લાગી ગયો, લેપ. આજે હિતેશભાઈ એમ કીધું કે દૂધ નીકળે છે તો આપણે બંને એટલામાં તબેલામાં જતા આવીએ. તો હિતેશભાઈ મોબાઈલમાં જોઈ રહેશે, પણ તબેલામાં આવી ગયો તો હિતેશભાઈ, ભાભી તમે જુઓ છો ને વિડીયો, કોમેન્ટ કરો.
એ
એ તો ભાઈ બહુ મોબાઈલ જુઓ છે આજકાલ.
એમ ના કહેવાય,
એવું જ કહેવાય, એવું જ કહેવાય, એવું જ કહેવાય.
એવું નહીં કહેવાનું.
આજે મારે દૂધ કાઢવા બેહવું છે ગાય ને.
ચલ બેસી જા.
આવડે મને? મને આવડે, આવડો, પણ આ દુઃખ નહીં.
આવડે હું બે ત્રણ દુઃખ.
હિતેશભાઈ કે તમારે આવડે છે?
તમને આવડે છે હિતેશભાઈ?
હું બેસતો જ નહીં, પણ
તમારે તો કોમ જ આ ઢોરમ રવાનું, તો એ તમને નહીં આવડતું.
બેસતો જ નહીં. બેસીએ તો પછી બહાર કાયમ આપણને બે હાર
બે હાડું, સાચી વાત છે.
એક વખત બેસીએ, બીજી વખત બે.
મમ્મી આવું દૂધ કાઢે છે. મમ્મી આ મોમા વાળા ઘરવાળી ગાય છે ને
હા,
ઇસરોલ.
ફૂલવાળી બોલાવાળી
આજે તો મારે કાઢ્યું. કોરોનામાં લાયા ના,
કોરોના.
કોરોના વખતે. બોન તને અમે નહીં કોઈ બોલતો તાણ હોમે જુઓ છે પાછી. અમને ખબર છે તમે મર્સિડીઝ તો તમારી કિંમત વધારો એટલે એમ ત્રોસી નજરમાં હમું જોવાનું.
દોવા બેઠો છે.
મમ્મી દોવા બેઠી છે અત્યારે ગાયનો. અમારી ઇસરોલ વાળી ગાય છે. તું ગુસ્સો ના કર. એ મેં તો બકરી કર. આ તો શું કરે મમ્મી? આ શું કે? હા મમ્મી, મમ્મી ફરતી, મમ્મી ફરતી. એક એક વાર.
લે દોવા બે હેડ.
મમ્મી દૂધ ખાય. મમ્મી ખવાડશે પણ હો, પણ મને આવડતું નહીં.
હાલે હેડ બે હેડ.
હિતેશભાઈ લોન મોબાઈલ. હું બે જાય.
આ ડોલ લે.
હે હે હે,
ઊભી રહું છું તું મુઈ ના હે એ ઊભી રહે.
ગાય જોઈને બીવસ બાપરી.
કોના છે ગયા બેઠેલી છે દોનાઈ તો નથી બેઠેલી ગયા.
બીક લાગે છે મને તો. અમે દેખાઈએ છીએ, કપાઈ જઈએ છીએ.
આ જઈ જા.
કપાઈ જતો ને તારનો.
આમ દેખાય
ગાય જ બીવસ બિચારી તને જોઈને
કોઈ જણ કોઈ બેઠેલું નહીં એટલે
કે હે ચશ્મા વાળી કોણ કલેક્ટર આવીને ગાયને દૂધ કાઢવા બેસી જાય છે.
ગમે બે વસ્તુ તો તકલીફ છે. તો ડોલ લે.
ગાયને બાવડું નેચે ના જાય,
બે વસ્તુ ના ગઈ હતી
બે હાથે ખીચવાનું,
લાપી તો ના લે.
થોડાક થોડાક ધીમે ધીમે ખીચો.
થોડા ગાય કે પાસ જાઓ, દૂર હો દૂર.
જો ઝૂમ કર, હું કાઢીશું.
દેખાય છે, નીકળે છે મસ્ત.
એક દિવસ ઘાસ વાઢ્યું, આજે દોવા બેસી ગયો. આમ તબેલામાં જોઈન થવું પડે.
ના, તવેલા કોમ આપણે નથી થાય એવું.
સબ હોય છે ને, જો કે કરવું પણ પડે. પટેલની દીકરી થઈને એવું નહીં કહેવાનું.
બધું જોર આટલો કરવું પડે છે.
હરેક કામ આપણે શીખવાનું. શું કહેવું છે?
પ્રેક્ટિસ હોય ને તો જ આવડે, બાકી
હા, પણ શીખવું પડે, કરવી પડે હરેક કામની.
મને તો પેલા હું બેહી જ ના રવાય.
એ તો
જોજે ગાય વગાય.
ખેંચ, બરાબર ખેંચ.
મારે ગ્રિયાને બધું જ આવડે.
જોઈએ ને મારા મમ્મી કેવું કે
ગિરિયાન તો આવડે છે જ, મકાઈ રોટલો બનાવે છે એમ તો.
એવું ના બના, એવું ના બના કે આ વસ્તુ ના આવડે. મકાઈ રોટલા પણ બનાવે, બધું જ આવડે.
બધું જ આવડે, કરીએ તો બધું આવડે.
પટેલની દીકરી થઈને આવડવું જ જુએ.
મમ્મી ના દો તો કેવો આવડે? હોય આઈને શીખ્યો.
એમાં આપણો વ્યવસાય આ જ છે, વ્યવસાય આ જ છે.
વ્યવસાય.
ભલે પછી આગળ રાખો ના રાખો આપણી મરજી, પણ શીખવું જરૂરી છે.
પપ્પા,
શું કહેવું છે?
ઘિયા લીટર દૂધ તો.
લીટર તો નહીં,
હા, લીટર ખેંચી નાખ્યું.
પણ બે દિન પછી આજ પંપાડે મને લાગે છે.
બાપુ નહીં બતા જવું પડે. પેલા ખેંચી દીધું. ના.
મેં 1 લીટર દૂધ ખેંચ્યું,
લે,
ખરું ખરું.
જોયું ને? રોજની પ્રેક્ટિસ છે પપ્પા, આવડી જાય.
આવી જ જાય. એમાં ક્યાં મોટી વાત.
ઊભો ના કર, આડો જ રાખ. આહા આહા હા. જે લોકો હાથેથી દૂધ ખેંચે છે ને, ખરેખર બહુ જોરદાર કહેવાય. મેં તો જસ્ટ 2 મિનિટ ખેંચ્યું ને તો આ અંગૂઠો એટલો બધો દુખ હશે મને. અને આ બાને જુઓ જો, બા શરમાઈ ગયો. ખરેખર મમ્મીને રોજ આટલું હેલે 20, 25, 30 લીટર દૂધ હાથેથી ખેંચે છે. લીટર દૂધમાં મને ફોફો આવી જાય. આ બધો શું કરતો હોય
પ્રેક્ટિસ કાયમ નહીં.
પણ એ તું મોને નહીં એ આ
હા, એ તો 2 દિવસ એવું થાય, પછી તો પ્રેક્ટિસ થઈ જાય ને પછી વાંધો ના આવે.
થાય, વાંધો ના આવે.
હમ.
અને અમારે અહીંયા લગ્ન છે તો મંડપ બંધાય છે ભાઈ. અમારા અનિકેતભાઈ નું લગ્ન છે.
બરોબર તૈયારીઓ ચાલુ છે અત્યારે. અને અવનીબેન પણ આયા છે ને. ઓહો, અવનીબેન કેમ છો? શરમાઈ ગયા. મંડપનું કામ ચાલુ છે અહીંયા અને હવે એ બાજુ પણ આંટો મારી લઈએ થોડો ઘણો. અને બસ આજના માટે બસ આટલું જ. I hope તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો ગમ્યો હોય તો Like, share and subscribe કરવાનું ના ભૂલતા, કારણ કે ઘણા બધાને ખબર નથી કે લાઇક એટલે શું. તો જ્યારે તમે વિડીયો જુઓ છો ત્યારે નીચે થંબનું નિશાન હશે એ કરવાનું. અને બીજું કે મારો જે વિડીયો જોવે છે મોસ્ટલી બધા અનસબસ્ક્રાઈબર છે, તો પ્લીઝ તમે એકવાર સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજના વિડીયો મળતા રહેશે. બસ મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી Jai Shree Shyam, Jai sitaram.